જોયે કાઢિયા, આપણે ભૂંદડા પકડવાની સરકારી નોકરી મળી છે. આ ગામમાં જેટલા ભૂંદડા હોય ને આપણે બધાય પકડી લેવા છે. હાલ હવે ભૂંદડા પકડવા જાય. ગાડીઓ બારીઓ હરખો કર્યો હે ને તે? કમ્પ્લીટ છે ને ગાડીઓ? હાલ એ એકેય ભૂંદડું બાકી નથી રાખવું. હાલ આપણે જાય.
Run.
હમણાં જમાદાર આપણા ગામમાં શાંતિ છે ને?
હા હો.
કઈ ઉભો રહે, કઈ બોલતો નહીં. ફોન આવ્યો. હા સાહેબ, હા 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 હા, સારું તો હાલો. ઉપરથી મોટા સાહેબનો ઓર્ડર આવ્યો છે કે મારવાનો નથી, પણ હેને ઓલા ભૂંદરામાં હેને વાયરસ આવી ગયા ને તો આપણે ભૂંદરા ગોતવા જોઈએ.
કોઈને મારવાનો હે?
હાલ ગાય ગા, હા જલ્દી ફટાફટ હાલ.
એટલે કારિયા જો અહીંથી ભૂંદડું આમ ગયું એવું લાગે છે. હાલ અહીંથી આમ હાલ્યા જઈએ આપણે. તારી ભાઈ બરોબર ગાડીઓ રાખજો. આજ તો એ કઈ જવા નથી દેવું.
જવા જ નહીં દેવાનો.
આમ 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 જો જો જો
એ એ, એ,
બોલમાં કઈ બોલમાં હમણાં જોઈને પકડી લેવું છે. અવાજ ન કરતો.
જોડ્યું આ ભૂંદરું હવલદાર
એ રહ્યો. હા સાહેબ, એ રહ્યો.
ઉભો રહે. આજ પેલા તો એને મને નિશાન નથી.
રેવા દો સાહેબ, રેવા દો. અરે સાહેબ, હું મારું ભાઈ રેવા દો, તમારી ગન નહીં
તો આજ પેલા એને નિશાન નો ચૂકવતો, ચૂકતો જ નહીં.
નહીં તો નહીં નહીં આજે મારા ચશ્મા હતો.
હાલ હું જોઉં છું. હું હવલદાર હવે એક તો માન માને ઓલું ભૂંજરું મળ્યું હતું એક, હવે હું તું નિશાન ચૂકી ગયો. હાલ હવે પાછા ગોતી હાલ એને.
રોવાડી પકડી લેવું. એ આ ભાગી ક્યાં ગયું? કઈ અવાજ આવ્યો તને?
હા.
કઈક બંદૂક ફૂટી એવો અવાજ આવ્યો હે અને ભાડું ભાગી ગયું. હાલ હવે એની વાહે જાય એને પકડવું તો હે. હાલ હાલ જલ્દી જલ્દી.
ઓય
હા હું સાહેબ આવ્યા?
શું કરો હેલો?
સાહેબ અમે ભૂંદડા પકડવા વાળા છીએ.
ભૂંજરા પકડવા વાળા છો?
હા
આ ઢોળિયું ભેગું છે.
તો અમ તો અમને ઉપરથી ઓર્ડર છે ભૂંજરા પકડવાનો.
તમને ભૂંદડા પકડવાનો?
હા સાહેબનો ઓર્ડર આવ્યો છે ઉપરથી.
તો તમને કેમ ભૂંદડા પકડવાનો ઓર્ડર આવ્યો? ભૂંદડા પકડવા તો અમે અમે પકડી.
પણ ભૂંજરામાં વાયરસ હતો એટલે તો ઓર્ડર આવ્યો ઉપરથી.
વાયરસ વાળા ભૂંદડા?
હા વાયરસ ઘરી ગયું છે ભૂંજરામાં, તને નથી ખબર?
ના ના, અમને તો ઉપર ઓર્ડર છે, નોકરી છે, અમે ભૂંદડા પકડી છે.
નોકરી છે?
હા, તો એક કામ કરો, તમે તમને ઉપરથી ઓર્ડર છે ને, તો તમને આ ભૂંદડા પકડવાનો અનુભવ ન હોય અને અમને તો હું વર્ષો જૂનો અનુભવ, એટલે હું તમને કહું ને એમ તમે કરો એટલે ભૂંદડા પકડાઈ જાય.
હા, સાચું કે ને પકડાઈ જાય ને?
હા, હવે જો હું તમને સમજાવું, તમે હવાલદાર, તમે આ સાઈડ જાઓ, તમે આ સાઈડ જાઓ અને આ કાર્યો આ સાઈડ જાય, એટલે આમ ચારેય બાજુથી આપણે ઘેરી લઈ ભૂંદડાને અને પછી ભૂંદડાને પકડી લે.
હા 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 હા,
હાલો, તમે આ સાઈડ જાઓ, તમે આ સાઈડ જાઓ, તમે આ સાઈડ.
એમ કરવું હે?
હાલો હાલો જાઓ. ભૂંદડું જો આમ જ ગયું, મેં હમણાં જ જોયું.
આમ જ ગયું હે ને?
હા, એ હવાલદાર સાહેબ તમે આમ જાઓ, એ કારિયા આમ જાઓ, આ કમિશનર સાહેબ તમે આમ જાઓ. હવે જો બધાય ભેગા થયા, કમિશનર સાહેબ અને અમારે કાર્યો અને ઓલા હવાલદાર સાહેબ, એટલે ચારેય બાજુથી હમણાં ઘેરી લઈને એટલે ભૂંદડું પકડાય છે. હવે ક્યાં જાય? ક્યારુનું ઠેકડા મારતું તું?
હાલો હવે ચાર જણા તો થઈ ગયા હે, હવે ભૂંદડું પકડાઈ જાય. ન પડે ને છેલ્લે બાકી ગોળી મારી દેવી.
ભાઈ ઓલા ઘરના ભૂંજરા પકડવા વાળા તો મળી ગયા, હવે તો ગમે ભૂંજરું પકડાઈ જાય. જો અમારા હવલદારે ઓલી ગોળી મારી ગયું છટકી ગયું છે.
હાશ, પોલીસ પોલીસ વાળા આવી ગયા. હવે મારું શું કામ? એ આ પૂરા ભૂંદરા પકડી લે. હવે હું આટા મારું.
આઠ ભૂંદડું દેખાઈ ગયું છે. એ હવાલદાર સાહેબ તમે નજીક આવો, જલ્દી જલ્દી નજીક આવો, જો ભૂંદડું દેખાઈ ગયું, જલ્દી. હા, હવે ભૂંદડું દેખાઈ ગયું. એ હવાલદાર સાહેબ, હવાલદાર સાહેબ જલ્દી ઓરા આવો, જો જો ભૂંદડું આવી ગયું, જલ્દી ઓરા આવી જાઓ જલ્દી. આ કમિશનર સાહેબ, કમિશનર સાહેબ જલ્દી આ બાજુથી ઘેરાવ કરો, આ બાજુથી ઘેરાવ કરો જલ્દી, ભૂંદડું વચારે જ છે, આ બાજુથી ઘેરાવ કરો જલ્દી જલ્દી. એ કારિયા જલ્દી આ બાજુ દબાઈ, જો આ આવી ગયું, જલ્દી આ બાજુ દબાઈ, આ બાજુ દબાઈ, જલ્દી જલ્દી જલ્દી. ગાડીઓ નહીં, ગાડીઓ નહીં, ગાડીઓ નહીં, જલ્દી ગાડીઓ નહીં.
મારી બાજુ આવ્યું, મારી બાજુ આવ્યું, મારી બાજુ. આ ભૂંદડું ભૂંદડું આવ્યું, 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 ભૂંદડું આવ્યું. ભાગો.
આ કમિશનર સાહેબ, એ કમિશનર સાહેબ, ઓલા હવાલદારની વાંહે ભૂંદડું થયું, તમે હાલો જલ્દી હાલો. એ કારિયા જલ્દી આવ જલ્દી, ઓલા હવાલદારની વાંહે ભૂંદડું થયું, ભૂંદડું થયું. એ કમિશનર સાહેબ, ઓલા હવાલદારની વાંહે ભૂંદડું થયું હે ને આપણે જાય, હાલો એની વાંહે, નકર ભૂંદડું એને કરડી જાહે. હાલો તમે જલ્દી મારી મારા ભેગા હાલો હાલો.
હાલો હાલો લઈ લે.
હા, એની બંદૂક એની પડી ગઈ, હાલો લેતા આવીએ, હાલો હાલો.
હારું ઓલું ભૂંદરું મને કરડી ગયું, કઈક થઈ જાય, મને હોઈ જવું ઘણી વાર. છોકરા વાય ગયો, કઈક થઈ જવાનું આવું મને હોવા દ્યો, મને કઈક થાય.
ઉભા રહી, ઉભા રહી. જો સાહેબ, હવાલદાર ગયા, જો એને કઈક થઈ ગયું લાગે. ઉઠાડો તો ઉઠાડો.
ભાગો ભાગો, ભાગો જલ્દી, ભાગો ભાગો ભાગો.
હાલો આપણે વાડીએ જઈ આવીએ. આ વરસાદ આવે ને એની પેલા આપણે વાડીએ બધું કામ પતાવતા આવીએ. હાલો એ વા જો ભૂંદરું રહ્યું, જો માર્યું, ભાગો.
તમે કીધું તું કે તમારું કામ ને એસપી સાહેબ ભૂંજરા પકડવાનું, બરોબર? તો આ તમારી હિસાબે તો મારા ઓલા હવાલદારને ભૂંજરું કરી ગયો ને હરકવા લાગ્યો છે. તો પણ તમે નો વાત કરતા હોય તો ભૂંજરા પકડવાની કે અમે પકડી લેવું.
સાહેબ હવે પણ સાહેબ તમારો હવાલદાર બીકણો હતો ને ભાગ્યો, એમાં અમે શું કરી? તમારો હવાલદાર બીકણો હતો, ભાગ્યો, અને
તો પણ આ તારો આ નાનો માણસ હતો એને આગળ મોકલી દેવાય ને.
હવે તમારો હવાલદાર બીકણો હતો, અમે શું કરી? હવે એક કામ કરી, હવે એને ક્યાંક દવાખાને બવાખાને આપણે લઈ જાય અને એને હડકવો ઉપડો જોઈ ગામમાં ઘરી ગયો ને તો આખું ગામ હડકવા વાળું થાય.
તો મારે ઉપર સાહેબને હું એસપી સાહેબને ફોન જવાબ દેવો હવે.
હવે તમે મોબાઈલ બંધ કરી દો ને, આપણે પેલા ઓલાને પકડી. હાલો.
હાલ.